જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે ખાટી સિંગુ અને રોટલા સિદ્ધ કરવાના છે. આજે હું સખડીની સામગ્રી શેર કરી રહી છું. તો જેના માટે એક છે ને બે નાની સિંગુ લીધી હતી, એને નાના નાના ટૂંક કરી લીધા છે, મેં સિદ્ધ કરી લીધું છે એને. અને કુકર લીધું છે, કુકરમાં 2 ચમચી તેલ પધરાવ્યું, રાઈ 1/3 ચમચી, હિંગ 1/3 ચમચી અને સિંગુ એમાં પધરાવી દીધું. અને એમાં છે ને 2 કટોરી મેં જલનો ઉપયોગ કર્યો છે, કારણ કે એમાં જલનો ઉપયોગ વધારે થશે. હળદર, ધાણા જીરું અને લાલ મરચું પાવડર. આપ જો ઓછું વધારે તીખું અહીંયા આપ આપણી ઈચ્છા પ્રમાણે કરી શકો છો. કાશ્મીરી મરચું મેં લીધું છે. હવે કુકરનું ઢાંકણું બંધ કર્યું. આમાં સિંગુમાં છે ને 2 સીટી કરવાની છે, ત્યાં સુધી આપણે બેસન લીધું છે, ચણાનો લોટ, એટલે એને શેકી લઈએ, કારણ કે આપણે જે સિંગુનું ખાટી સિંગુ કરવાની છે એમાં ચણાના લોટનો ઉપયોગ કરવાનો છે આપણે. તો આમાં ચણાનો લોટ છે ને મેં અહીંયા 2થી 3 ચમચી લીધેલું છે અને સરખું આવી રીતે શેકી લઈએ, જેથી એમાંથી કચાશનો ભાગ નીકળી જાય અને શાક ખૂબ સુંદર થાય. તો ગેસની આંચને બંધ કરી દીધી છે. લોટ અહીંયા શેકાઈ ગયો છે. હવે લોટને ચાળી લઈએ. એ ડીશમાં પહેલાં કાઢી લીધું છે, કારણ કે લોટ શેકીએ ને તેમાં ગોળા વળી જાય જો આવી રીતે, તો એમાં શાકમાં ગાંઠા પડી જાય. તો આવી રીતે હાથેથી એને પ્રેસ કરી દઈએ જેથી બધા ગાંઠા તૂટી જાય. તો અહીં લોટ સરખો ચડાઈ ગયો છે, ખૂબ સુંદર. લોટ શેકવાથી શાકનો સ્વાદ ખૂબ સુંદર આવે છે. તો અહીંયા 1-2 સીટી થઈ ગઈ હતી, શાક મેં અહીંયા કાઢી લીધું છે. આપણે રસાનો ઉપયોગ વધારે કર્યો હતો, જલનું પ્રમાણ એ વધારે રાખ્યો હતો આપણે, કારણ કે એ જ જલમાં આપણે શાક સિદ્ધ કરવાનું છે. તો અહીંયા આપ જો સિંગુ સુંદર આમાં ચડી ગઈ છે. આ જો અહીંયા આપ. તો હવે શું કરીએ, એમાં લીંબુનો રસ પધરાવવાનો છે. અડધો લીંબુનો રસ આમાં પધરાવી દેવાનો છે, કારણ કે આપણે ખાટી સિંગુ સિદ્ધ કરી રહ્યા છે. તો ખરેખર વૈષ્ણવ ખૂબ સુંદર લાગે છે આ સામગ્રી, ખૂબ જ સુંદર લાગે છે. તો જે ચણાનો લોટ છે ને, એ ચણાના લોટમાં આપણે જે શાક વઘાર્યું હતું ને, સિંગુ વઘારી હતી ને, એ જે જલ છે એનાથી જ પહેલાં ખીરું ડોળી લેવાનું છે, કારણ કે આપણે સીધું જલમાં જો લોટ પધરાવીએ તો ગાંઠા પાછા પડી જાય, સરખા ન થાય. તો એટલે પહેલાં એ જલથી ખીરું ડોળી લઈએ, પછી આપણે એને લોહિયામાં પધરાવશું, એટલે કઢાઈમાં પછી આપણે એને ટ્રાન્સફર કરીએ તો શાક બી ફટાફટ થઈ જાય, એને ગોટલા બી ના પડે, એમાં ગાંઠા ના પડે એમાં જરા બી. તો એક લોહિયું લઈ લીધું છે, કઢાઈ લીધી છે મેં. હવે એમાં બીજો વઘાર કરવાની જરૂરત નથી, બસ જે આપણો રસો છે ને એ જ રસો કઢાઈમાં ટ્રાન્સફર કરી દેવાનો. અને આપણે જે ખીરું બનાવ્યું છે શેકેલા લોટનું, શેકેલો બેસન જે આપણે રાખેલો એ રસાનો, એ ખીરું આમાં પધરાવી દઈએ. એ ખીરું આપણે આગળ જોયું મેં કેવી રીતે બનાવ્યું છે, એમ જ બનાવવાનું છે, કાચો લોટ નહીં. બસ હવે એને સરખું ચલાવી લઈએ, સરખું મિક્સ કરી લઈએ. આમાં હવે વધારે જલનો ઉપયોગ નથી કરવાનો આપણે, આ ટેક્સચર એકદમ બરાબર છે. હવે આપણે જે સિંગુ બધી છે એ સિંગુ આમાં પધરાવી દઈએ. પહેલાં સિંગુ નહીં પધરાવવાની, નહીં તો શું થશે, સિંગુ બધી ભાંગી જશે. તો આ શાક આપજો, તેલ બી ઉપર આવવા માંડ્યું છે. તો એક બાજુ શાક હવે ધીમા આંચે મૂકી દઈએ અને બીજી બાજુ આપણે રોટલા કરી લઈએ.
તો તાવડી મેં ગરમ કરવા મૂકી દીધી છે. એ બાજરાનો લોટ લઈએ. આપ બાજરાનો રોટલો કેવી રીતે કરો છો, ઘડીને કરો છો કે થાબડીને કરો છો, એ મને ચોક્કસથી કમેન્ટ કરશો. તો હું અહીંયા થાબડીને કરું છું, કારણ કે મને ઘડીને બહુ સુંદર નથી આવડતા. તો અહીંયા થોડોક લોટ લઈને પછી એને, અને જો આપણે રોટલા કરીએ ને તો એનો લોટ કઠણ બી નહીં અને નરમ બી નહીં, નહીં તો રોટલા સરખા ના થાય. એટલે મીડિયમ હોવા જોઈએ. આપણે રોટલી લોટ હોય ને એવી રીતે. તો આવી રીતે સરખો લોટ મસળી લઈએ. હથેળીની મદદથી સરખું મસળવાનો. મમ્મીઓ કહે છે કે લોટ જેટલો મસળીએ ને રોટલા એટલા જ સુંદર થાય. તો એ લોટ સુંદર અહીં મસળાઈ ગયો છે. હવે એમાંથી લુવા લઈને અને પાટલો લીધો. પાટલા પર પહેલાં નીચે ઘઉંનો લોટ અથવા બાજરાનો લોટ આવી રીતે નીચે ભભરાવી દેવાનો અને ઉપરથી આપણે જે બાજરાનો લોટ બાંધ્યો છે એ એક લુવો એના પર મૂકી દઈએ અને હથેળીને આવી રીતે આંગળીઓના મદદથી જ એને થેપતા જવાનું છે. આપણે રોટલી કરીએ ને કેમ રોટલી ફરતી જાય એવી રીતે જ રોટલો બી ફરતો જ જશે, એની મેળે જ ફરતો જશે. બસ આપણે આંગળીના મદદથી ખાલી એને આપણે એને થેપતા જવાનું છે. જો સુંદર રોટલો થઈ ગયો અહીંયા. હવે શું કરીએ, તાવડી ગરમ થઈ ગઈ છે તો જે નીચેનો ભાગ હોય ને, જે બાજુ લોટ લગાડેલો હોય એને પાણીથી સરખું ગ્રીસ કરી દેવાનું, પાણી લગાડી દેવાનું, નહીં તો રોટલા છે ને ફાટેલા ફાટેલા થાય, સરખા ના થાય. તો એક બાજુ પાણી લગાડીને પાણીવાળો ભાગ ઉપર રાખવાનો, એ ધ્યાન રાખવાનું. ગેસની આંચ ફાસ્ટ રાખવાની, ધીમી નહીં રાખવાની. તો એક બાજુ જો રોટલા આવા થઈ જાય પછી બીજી બાજુ ફેરવી દેવાનું. પાણીવાળો ભાગ હશે ને એ બાજુ આપણે રાખીએ ને તો રોટલા ચોંટી જશે, સુંદર નહીં થાય. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો. હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. તો બીજી બાજુ બી આપજો, તો ઓલમોસ્ટ થઈ ગયા છે. હવે રોટલા ફૂલે કેવી રીતે એ હું આપને દેખાડું. બસ રોટલાને એમનેમ મૂકી દેવાનું તાવડી ઉપર, એની મેળે જ ફૂલશે એ રોટલો. આપને અહીં દેખાશે હમણાં કે જો એની મેળે જ ફૂલી રહ્યું છે. ખૂબ સુંદર એકદમ ફૂલી ગયું રોટલો છે ને, એકદમ સરળતાથી, કાંઈ જ વાર ન લાગી. તો રોટલા બી અહીંયા સિદ્ધ થઈ ગયા છે અને ખાટી શીંગો બી સિદ્ધ થઈ ગઈ છે. તો હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. તો ખૂબ સરસ, સરળ અને એકદમ નૂતન સામગ્રી આપણે અહીં સખડીની સિદ્ધ થઈ ગઈ છે. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે મેં કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો રોટલા ઉપર સુંદર ઘી લગાડી દઈએ. તો આપને જો કાંઈ ન સમજાણું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. શું આપ બી ખાટી સિંગુ આવી રીતે જ સિદ્ધ કરો છો? મને ચોક્કસથી કમેન્ટ કરીને જણાવશો. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.